જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ સરસ અને બહુ જ ઝડપી બની જાય તેવું farali રાજગરાના લોટમાંથી ચવાણું. રાજગરાના લોટમાંથી ચવાણું બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર બાઉલ લીધું છે. તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે 2 કપ જેટલો રાજગરાનો લોટ એડ કરી દઈશું. જો ઘરમાં રાજગરાનો લોટ ન હોય તો તેને મોટા રાજગરાના મિક્સર જારની અંદર ઝીણો કરી તેનો લોટ બનાવીને મિક્સર બાઉલની અંદર એડ કરી દઈશું. અહીંયા મેં 2 કપ જેટલો રાજગરાનો લોટ લીધેલો છે, તેને આપણે મિક્સર બાઉલની અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી, હાફ ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું એડ કરી, હાફ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરી તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને લોટની અંદર મસાલા અને તેલ બરાબર મિક્સ થઈ જાય. વધારે પડતું તેલ એડ ન કરવું, કારણ કે જો વધારે પડતું તેલ હશે તો આપણી સેવ તૂટી જશે, એટલે આપણે તેની અંદર થોડુંક જ તેલ એડ કરવાનું છે. તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને તેલ લોટની અંદર સારી રીતે મિક્સ થઈને ભળી જાય. તમે જોઈ શકો છો અહીંયા આપણો લોટ સારો એવો ઓઇલી થઈ ગયો છે. અને હવે આ લોટને આપણે સારી રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધી લઈશું. વધારે પડતો હાર્ડ કે વધારે પડતો સોફ્ટ લોટ ન હોવો જોઈએ. આપણે જેમ પરોઠાનો લોટ બાંધતા હોય તેવો સેમી સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લઈશું, જેથી કરીને તેની અંદર થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધીશું. વધારે પડતું પાણી એડ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું અને આ રીતેનો તેનો હાર્ડ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતેનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. અને આ લોટ બાંધવામાં મારે લગભગ 1 કપમાં અડધા કપની ઉપર 2થી 3 ચમચી જેવા પાણીનો ઉપયોગ થયેલો છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણો આ રીતે લોટ બંધાઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલું તેલ ફરી એડ કરી તેને લોટને ઓઇલી કરી દઈશું, જેથી કરીને લોટ લોંગ ટાઈમ પડ્યો રહે તો તે ડ્રાય ન થઈ જાય અને તેની અંદરથી જે ચેવડો બનાવવાનો છે તે એકદમ ક્રિસ્પીઓ તૈયાર થશે. અને અહીંયા આપણો આ રીતેનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે જે અહીંયા સંચો સેવ પાડવાનો આવે છે તેની અંદરથી મેં અહીંયા 2 નંબરની જાળી લઈ લીધી છે. તમે આનાથી ઝીણી પણ જાળી લઈ શકો છો. અને હવે તેની ઉપર આપણે તેલ ગ્રીસ કરી લઈશું, જેથી કરીને લોટ સંચાની અંદર ચોંટી ન જાય, એટલે કે સેવ મેકરની અંદર ચોંટી ન જાય. અને હવે તેની અંદરની જે બોડી આવે છે તેને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી કરીને લોટ તેની અંદર પણ ચોંટી ન જાય અને તે એકદમ સરસ રીતે બહાર નીકળે. આ રીતે બધા જ પાર્ટ્સ ઉપર મેં તેલ ગ્રીસ કરી લીધું છે, તમે જોઈ શકો છો. અને હવે તેની અંદર આપણે લોટ એડ કરી દઈશું અને હવે તેને બરાબર આપણે એકદમ ફીટ એવું વાખીને તૈયાર કરી લઈશું. અને અહીં આપણું સેવ ફ્રાય કરવા માટેનું તેલ પણ પરફેક્ટ એવું ગરમ થઈ ગયું છે. હવે તેની અંદરથી આપણે આ રીતે સેવ પાડી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે આપણે તેની અંદરથી સેવ પાડી લઈશું. અહીંયા રાજગરાની સેવ હોવાને લીધે તે એકદમ ગોળ નહીં થાય, પરંતુ તે બહુ જ સરસ એવી સેવ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો અહીંયા આ રીતે આપણે તેની અંદરથી સેવ પાડીને તૈયાર કરી લઈશું. આ રીતે તમને સેવ ન ફાવે તો તમે ગમે એમ સેવ પાડી શકો છો. અને અહીંયા આ રીતે તેના બબલ શાંત પડી જાય ત્યારબાદ જ તેને પલટાવીશું, જેથી કરીને સેવ આપણી તૂટી ન જાય. અને હવે તેને આપણે આ રીતે ધીમે રહીને પલટાવી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ એવી સેવ તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા 2 મિનિટમાં જ આપણી સેવ એકદમ ક્રિસ્પી એવી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. હવે સેમ પ્રોસેસથી મેં અહીંયા બીજી પણ સેવ ફ્રાય કરી લીધી છે, તેને પણ બબલ શાંત થઈ જાય ત્યારબાદ તેને પણ પલટાવી લઈશું.
અહીંયા તમે જોઈ શકો છો, આપણી બીજી પણ સેવ ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. અને હવે ગરમ તેલની ઉપર આ રીતે આપણે ગરણી રાખી લઈશું અને હવે તેની અંદર અડધી વાટકી જેટલા મગફળીના દાણા એટલે કે સિંગદાણા એડ કરી તેને સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે સિંગદાણાને ફ્રાય કરીને એડ કરવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને સિંગદાણાને ચવાણાની અંદર એડ કરવા એ બહુ જ જરૂરી છે, જેથી કરીને તેનો ટેસ્ટ બમણો થઈ જાય છે. અને હવે સિંગદાણા આપણા સારા એવા ફ્રાય થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તેને આપણે એક પ્લેટની અંદર નીકાળી લઈશું. આ રીતે પ્લેટની અંદર નીકાળાઈ જાય ત્યારબાદ તે જ જાળીની અંદર એટલે કે તે જ ગરણીની અંદર 10થી 12 જેટલા મીઠી લીમડીના પાન એડ કરી તેને પણ સારી રીતે ક્રિસ્પી થાય ત્યાર સુધી ફ્રાય કરી લઈશું. મીઠી લીમડીના પાન એડ કરવાથી તે એકદમ મીઠાશવાળા અને બહુ જ સરસ એવી સુગંધ આવે છે. તેને પણ આપણે પ્લેટની અંદર નીકાળી લઈશું. હવે સેમ ગરણીની અંદર અડધી વાટકી જેટલી મેં આ રીતે બદામની કતરણ લીધેલી છે, તે બદામની કતરણને સારી રીતે ફ્રાય કરી લઈશું. અને અહીંયા આપણી બદામની કતરણ પણ સારી એવી ફ્રાય થવા લાગી છે, તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ફ્રાય થઈ ગઈ છે. તેને આપણે પ્લેટની અંદર નીકાળી લઈશું. અહીંયા બધા જ મેં ડ્રાયફ્રૂટ અને સિંગદાણાને ફ્રાય કરી લીધા છે. અહીંયા મેં સેવને પણ આ રીતે ભાગીને તૈયાર કરી લીધી છે, વધારે પડતી ઝીણી નહીં ભાગવાની. આ રીતે મેં ચેવડા જેવી ભાગી લીધી છે. અને હવે તેની અંદર ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટ્સ અને સિંગદાણાને એડ કરી દઈશું. તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી 2 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ એટલે કે ખાંડનો પાવડર એડ કરી દઈશું. અને હવે તેની અંદર અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. સેવ અને ડ્રાયફ્રૂટ આપણા ગરમ હોવાને લીધે મસાલા બરાબર કોટ થઈ જશે અને તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. જો તમે મીઠું વધારે ન ખાતા હોય તો તમે ખાંડનું પ્રમાણ ઓછું પણ કરી શકો છો, પરંતુ ચવાણાની અંદર જો બજાર જેવો ટેસ્ટ જોઈતો હોય તો તેની અંદર ખાંડનું પ્રમાણ તો વધારે જ રાખવું, જેથી કરીને તે બહુ જ સરસ લાગશે અને ખાવામાં પણ બહુ જ મજા આવશે. તમે જોઈ શકો છો અહીંયા મસાલેદાર આપણું ચવાણું બરાબર બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ બજાર જેવું અને બહુ જ સરસ એવું રાજગરાના લોટમાંથી ફરાળ બનીને તૈયાર થઈ ગયું છે. તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો બહુ જ ઝડપી અને એકદમ સસ્તું એવું આપણું બજાર કરતાં સારું એવું ચવાણું બનીને ઘરે તૈયાર થઈ ગયું છે. રાજગરાના લોટમાંથી ચવાણું બનાવીને એકવાર જરૂર ટ્રાય કરજો, બાળકોને બહુ જ ભાવશે. અને અહીંયા આપણું સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી તમને જોવા મળતી હશે, તે રેસીપીને તમે ક્લિક કરીને જોઈ શકો છો.